ફોન કરવા દે. હલો, રાજેશભાઈ બોલ્યા?
હા બોલો. હા રાજેશભાઈ બોલ્યા.
નરેશભાઈ નંબર આલ્યો તો.
નરેશભાઈ આવ્યો તો?
ઓવે, કોક જમીનના પૈસા ભરવાના હતા
હા, શું કામ હતું? હા હા, એ તો કાલ વાત થઈ ગઈ. એમાં
તો દુકાને ને ઊભો તો.
દુકાને યાર.
ઓવે,
સારું હેડો, એમ તો તમે ઉભા રહો, હું આવું.
હા રોડાવો.
એટલે નરેશભાઈના દોસ્તારનો ફોન આવ્યો તો ક્યાં છે હવે આ બકો ભાઈ શું હાલવા પૈસા હાલવા આવ્યા છે? હવે જવું પડશે મારે દુકાને ફટોફટ, પછી મારે કોઈક જીવાળી બનાવવાની છે કે નહીં, એટલે જવું પડશે. હેડો. હા તમે બકા ભાઈ?
આવો ઓવે.
હા આવરા હેડો, ભોય ઉતરો. આવરા હોય.
અરે મુકેશભાઈ, દરવાજો ખોલો, ઉતરો. એટલે મુકેશભાઈ, તમે ચમડા દરવાજો ખોલાવો ઉતર્યા? કેટલા વખત કીધું તમને આ દરવાજો ખોલવાનો?
હેડો, સોરી હવે.
આવરા આવરા ભાઈ. હા આવરા બકા ભાઈ, બે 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 ઉભા રહો, પાણી લાવો. હો પાણી હાલ દો,
નો પોણી.
પાણી હાલો. એ આ તો બહુ ખમતી પાલટી લાગે છે લ્યા. તમે શું કરો છો આવું કોમ તે આ ગાડીઓ ને બાડીઓ રાખો છો?
આ જમીનનો જ ધંધો કરવાનો અમાર શેઠ બહુ પાર્ટી મોટી.
તો અમને જોડાવો ને કોક આમ. એવું તો ઉભા રહો, હું પેલા ફોન કરું રાકેશભાઈ નો.
હા કરો.
હલો, રાકેશભાઈ બોલ્યા?
હા બોલો બોલો રાજેશભાઈ. હા હા
તો પેલા તમે જમીનનું કીધું તું ખબર હે?
હા, કીધું તું ને.
ઈરા પૈસા હાલવા આયા હી તમને.
આયા છે
હા તો તમે ઓય દુકાને આવો ને, પૈસા લઈને જો હેડો ને કાગળિયા લેતા આવજો.
તો આ આવું હળો તારે તમે બેહો ને ઘડીક વાર.
સારું હેડો.
એ હો.
હા આવે છે દીકરા, તમે બેહો, ચા પાણી નાસ્તો મંગાવો આપણે.
ના ના, કશું મગાવું.
એટલે રાકેશભાઈનો ફોન આવ્યો લાગે. હલો, હા રાજેશભાઈ બોલ્યા.
હલો, રાજેશ બોલ્યા? મારે દુકાન આવવાનો થોડો ટાઈમ નહીં મળે કે તો તમે બકા ભાઈને લઈને આવો કે આપણે ઘરે.
હા ઘરે આવો રા.
હા એ હા.
સારું હેડો, ઘરે આવો. હેડો ઘરે જવાનું કીધું.
લે તો ગાડી લઈને જા બરાબર.
ના ગાડી તો હેડે એવી નહીં ને, એટલે હેડતા હેડો.
એવું છે એમ? યાર
હા આવી ગયું એનું ઘર.
અરે શેઠો તો છે.
એ તો તો હોય ને, ગાડી જવાની જગ્યા નહીં. રાકેશભાઈ
હા રાજેશભાઈ આવો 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 આવો.
હા
બરાબર. મોટો તો ટાવો
હા ટાળું જ છું બરાબર ખાલી ઘડી. બેહો બેહો.
ઠીક છે ભાઈ, બે બે પાણી પીધું કે લાવ?
ના, પીને આયા અમે, આગળ
પી ના.
પીએ ને લાવું છે.
જ પીને આયા.
રાકેશભાઈ, તમારે ઘર બીજું પૈસા વાળી પાર્ટી લાગો તમે તો.
આ મારા ભાઈનું ઘર છે આ તો.
એવું છે એમ? રેડી રેડી લાવો રાકેશભાઈ, કાગળે મારે બીજે જવું છે, જમીનના પૈસા ભરવાના છે.
આ કાકા આ લાવું. એટલે આ કાગળે જ આટલા ચોક જ મિલે તો ચીજ આ ચો મિલીન ચીજ છે, એટલે ખબર પડતી નહીં. ચીજ જે બધા કાગળે જ મિલે સોરી. આ તો છોકરાની પતંગો પડી છે. ચીજ કાગળી ચો મિલે, મને ખબર નહીં. એટલે તો હું આકા ગયો છે, મિલે નહીં મને નીચે. એટલે આ રગડા ને મિલે આ બધી એ આ બધા કાગળીઓમાં ઉપર પડ્યા લાગે. ના, આ તો છોકરાને ભણવાનું પડ્યું છે. આ ફાઇલ પડી લાગે, આમાં તો પેપર પડ્યા છે. એટલે અમે યાદ આવ્યું ચોક મિલે તો. અલે આ નગારા પડ્યા છે, હું ગોચા મળી ગયો. પછી તારે આ કાગળિયા આલું રો હવે રેડી જ છે કાગળિયો, તો કાગળિયા આલવા પછી જો રાજેશ, તમે કાગળિયો તમે.
કાગળિયો એટલે કાગળિયો મેં ઠકોણો નહીં ને ઓય નો ઠકોણો નહીં. જજો બકા ભાઈ, આ કાગળિયો ચેક કરો. બોલપેન રાખો છો?
હા, એટલે બોલ પેન લ્યો.
એટલે આ સો તો
કાગળિયા તો રેડી છે. મુકેશભાઈ, તમે ભલા ને રાકેશભાઈ હોય સહી કરવાનો તમારી.
સહી કરવા,
હોય
સહી કરી નાખું હું.
તમારા ભાઈની સહી કરવાની છે.
મારા ભાઈ પણ મારા ભાઈ બહાર રહેશે તો
બોલાવો તમારા ભાઈને બોલાવો. તો પૂરા પૈસા નહીં મળે. તમારા ભાઈ આવશે ને તાર પૂરા પૈસા મળશે. હાલ લાખ રૂપિયા મળશે,
એટલે પૂરા પૈસા મળે એવું નહીં લાગતું. હવે પૂરા તો પૂરા, પણ અડધામાં હશે કે તો કેટલા પૈસા મળશે એમ?
લાખ રૂપિયા.
લાખ રૂપિયા. જીવાળી બાઈ છે, ફોનનો હપ્તો આવ્યો છે, લુકડા લાવવાનો છે. હળો અડધા તો અડધા, લાખ રૂપિયા લાખ રૂપિયા. હું આગળ સહી કરવાની છે ને મારે?
હા, સહી કરવાના.
થઈ ગયું તાર સહી, લ્યો.
એટલે રેડી હોય ને હાલો સહી કરવા. જમીનની પેલી સહી હોય ને
એટલે આ ભણેલા નહીં ને બોલપેન રાખી છે ને અંગ્રેજીમાં પાછા અંગ્રેજીમાં સહી કરે છે, સારું કહેવાય. લે હવે સહી કરું પૂરી મારી. જો થઈ ગઈ મારી સહી.
જો પૈસા આપી ગયો હોય. જો રાજેશભાઈ પૈસા ગણીને આપી ગયો.
હા, ઉભા રહો, ઘણું ભરા પેલા હું. લ્યા પૈસા તો પૂરા છે, પેલો અપણ છે ને અંદરથી કાઢી લ્યું લાગી એક બે, પણ આ પરણું બેઠા છે પાળી રહ્યા પાછળ ગણવા છે મન. એટલે લાખ પૂરા લાગે છે. લ્યો,
એટલે તમે શું અપણ અપણ કરો એ વાત કરો તમે સહી.
એટલે તમે તો ના ચોય ભણેલા છો છો તમે
અલ્યા હમણાં લાખ રૂપિયા ગણ બતાવો ને તમે વાત કરો, સહીમાં આમ કરો યાર તમે. એટલે તમે શું અપણ અપણ કરો વાત કરો?
તમે ચો ભણેલા છો?
પૈસા ગણવા દેજો તાર મને.
હા, મેલન પૂરા છે, મેં ગણ્યા પરા.
શું ગણ્યા ભલા વાત કરો તમે? વાત કરો, ભણ ભણ કરો, નાકો માન વાત કરો તમે.
રાજેશભાઈ, આપણે હેડ છે હવે બીજી કે અમે સોદો મારી દઈએ એટલે જવાનું છે.
હેડો હવે.
સારું અત્યારે હો.
તો રાજેશભાઈ, તમને પૈસા આલવાનું કીધું નરેશભાઈ, એટલા પૈસા આપી દો.
હા, પૈસા લોન કીધું, લાવજો.
લો, ઘણો પરા.
હમ. ના ના, પૂરા છે, ઘણા દાડા ચેડ હાથમાં આયા.
હા, સારું, અમે હવે નીકળીએ.
તો ઉભા રહો, હું રાકેશભાઈને એક વાત કરીને આવું.
હા, જોડો.
એ ભણ, હા, રાકેશભાઈ બહાર નીકળો.
એટલે શું બોલે? અલા રાજેશભાઈ, આ ઉભા રહો, ઉભા રહો. તમે લે ડાયરેક્ટ
ના, એ બધું મેલો તમે, આપણે વાત થઈ, પૈસા લાવો હેડો.
પૈસા માંગ
કેટલા હાલો?
તો ઓછાયેલા છે. હમણાં મારા પૈસા માંગવા આવશે જોજે એટલે.
લાવો તમે, તો વાત થઈ ગઈ કે આપણે તમને આટલા તો આલ્યા છે.
મારે યાર હજી કપડાં બધું લાવવાનું છે માગતું.
કપડાની અમારે જીવાળી બનાવવાની છે, અમારે જીવાળી બનાવવાની છે, પૈસા આલો ને તમે.
આ આટલા પૈસા જતા રહીને આટલા વચ્ચે મારે વાત કરો. પાંચસો રૂપિયા તો પાંચસો રૂપિયા લો લાવ્યો,
પાંચસો રૂપિયાથી શું થાય? અમારા છોકરાને કોઈ ના આવે પાંચસો રૂપિયામાં તો.
બે હજાર રૂપિયા રાખો તો.
લાવો, હારું હેડો, અમે જો હેડો હવે.
આ બધા માણસો વળ્યો.
સારું હેડો. તો બકાભાઈ
હા રાજેશભાઈ, અમે હેડ, અમારે મોડું થાય છે.
હેડો. હા હેડો, મારે ઢોરો દોવા જવા છે એટલે હેડો હવે, મન મળતા જો એટલા સુધી.
હા, રોડ.
સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો.